કે પાટીદારો દૂધની ગાય સમજી ને ગમે તે હાલતા ચાલતા દોતો જાય છે આ ગોવાની પ્રવૃત્તિઓ જે જે લોકો કરી રહ્યા છે એને મારી આ તકે સંગઠનના માધ્યમથી ચેતવણી છે કે હવે આ આ બકરી નથી આ ગાય નથી આ સિંહનું સિંહનું સ્વરૂપ લીધું છે ગોવાનું બંધ કરી દઈએ નહીતર ગોવાવાળાની શું હાલત થશે આ સમાજ હવે આવતા દિવસોમાં બતાવશે અને સાથે સાથે મારે એ પણ કેવું છે મીડિયાના માધ્યમથી લાઈવના માધ્યમથી કે પાટીદારો ઉપર ખૂબ ખોટી ફરિયાદો કરી દેવામાં આવે છે અને એમાં મોટા ભાગે પૈસા પડાવવા માટે કરવામાં આવે છે તો મારી તંત્રને પણ આ વિનંતી છે એસપી સહિત જે તે થાનાદારો છે પીઆઈ પીએસઆઈ એમને કે તમે સત્ય તપાસ કરીને તમે એફઆઈઆર લેજો જો ખરેખર પાટીદારના યુવાનોએ ગુનો કર્યો તો એક ટકો એને બચાવતા નહીં અમારી કોઈ એવી અપેક્ષા નથી કે તમે એને બચાવો પરંતુ ગુનો ન કર્યો હોય માત્ર આબરૂ જવાની બીકે એની એફઆઈ લઈ લેવામાં આવે અને પછી એને ભોગવવામાં આવે અને સમાધાનમાં લાખો રૂપિયા દેવા પડે તો દૂધની ગાય સમજીને જે દોરવાનું કાર્ય ચાલે છે ઈ મારી આ તકે મીડિયાના માધ્યમથી વિનંતી છે કે પાટીદાર ઉપર ફરિયાદ થાય એટલે દૂધની ગાય આવી ગઈ ફરિયાદી દોઈ લઈને તંત્રય દોઈ લઈ આ બંધ થાઉ જોઈએ મારી વાત ખોટી હોય તો કહેજો આ સિવાય મોટા ભાગની સમસ્યા આબરૂ હું એવું માનું છું કે થોડા કર્મચારીઓ પોલીસો ખોટું કે ખરાબ વર્તન કરતા હશે પણ એમાંય ઘણા સારા બેઠા છે તમે એને વાસ્તવિકતા કહેશો તો ચોક્કસ તમને મદદ કરશે પરંતુ તકલીફ એ છે કે આપણે અહીંયા જાવું જ નથી ને નક્કી જ કરી છે મોત વાલું કરવું છે પણ પોલીસ સ્ટેશન નથી જવું આ સમાજની માનસિકતા છે મોત વાળું કરવું છે ગળામાં ફાહો નાખી દેવો છે પણ કોર્ટ કચેરી નથી ચડવું મને તમને બધાને વિનંતી છે મિત્રો કે આ ડરને કાઢી નાખો આ માત્ર ભ્રામક તમને ડર છે કાંઈ જ નથી કેટલા પચાસ છોકરા બેટા જેને ઓળખું છું કે હું હાથ ધરતા મારી વાત છે પણ મારા સમાજ ને હાકલ પડી હું ત્યારે જો રાજકીય પાર્ટી ના વગાડતો રહું તો મારી જનતા ધાવણ લાગે અને જે સમાજમાં જન્મો છું એ સમાજના યુવાનોને આટલી પીડા હોય આટલી તકલીફ હોય ને હું રાજકીય ગીત ગાયા રાખું તો એ મનોત મનારા નહીં આપણે ભૂતકાળમાં રાજકીય પાર્ટીઓને મૂકી દીધી છે અને અત્યારે રાજકીય પાર્ટીને મૂકવા માટે તૈયાર છે અને તમે મને રાજકીય રીતે જોતા નહીં આ સંગઠનને જોતા નહીં શું કામ કે સૌથી વધારે પ્રોબ્લેમ જે છે આ વાતનો આવે છે સમાજને મારી જરૂર છે ત્યારે હું રાજકારણને સાઈડમાં મૂકીને અને એનાથી વધારે દુઃખી છે કે ત્રણ માંથી લગભગ એક પણ પરિવારે એના વિરુદ્ધ એફઆર મારે આ તકે એમને કેવું છે નામ નથી લેવું પણ કે તમારો દીકરો તો સ્વર્ગ ના માર્ગે વયોગ્યો

દોઢ મહિનાની અંદર આત્મહત્યા કરી ત્રણ પરિવારો આગળ આવે એ સમાજ માટે આવે નથી એનાથી વધારે મને એ વાતનું દુઃખ છે કે આપણે આવડી મોટી જાહેરાત કરીએ સોશિયલ મીડિયામાં એટલી બધી આપણે જાહેરાતો હોય અથવા તો બોલીએ છીએ

જે રોમિયોગીરી કરી રહ્યા છે એને નાથ મોયડો નાખવામાં આવે આવા જે રોમિયો છે એને પોલીસ કંટ્રોલ કરે જે રીતે મોરબીની અંદર અનેક પ્રકારના દૂષણો ઘૂસી ગયા છે એની ઉપર તંત્ર એકદમ કોયડો વીંજે ખાસ અમારી આજે માંગણી છે કે ગુજરાત ગુજરાતભરની અંદર યુવાનો ફસાઈ રહ્યા છે ઓનલાઈન ગેમિંગની અંદર તો મોરબી સહિત અમે આજે ગુજરાતભરમાં ઓનલાઈન ગેમિંગ બંધ કરવાનું માંગણી કરી રહી છે ગુજરાત સરકાર આની પર બેન લગાડે ભારતના અનેક રાજ્યોમાં ઓનલાઈન ગેમિંગ બંધ છે તો ગુજરાતમાં કેમ નહીં કારણ કે આ રૂપિયો ક્યાંક આપણા દુશ્મન દેશ પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા અને ચાઇના જેવા દેશોમાં આ પૈસો ઠલવાઈ રહ્યો છે તો દુશ્મન દેશનો દેશો પાસે આપણો પૈસો જાય બરાબર નથી એટલે આ ઓનલાઈન ગેમિંગ બંધ થવી જોઈએ ઓનલાઈન સટ્ટો જે રમાડે છે એ પણ સટ્ટો બંધ થવો જોઈએ આમાં યુવાધન ફસાઈ રહ્યું છે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને જે રીતે ખાસ અમારી આજે માંગણી છે કે મોરબીની અંદર જે ખૂબ ક્રિમિનલો છે જેના નામ ચોપડામાં અનેક વારો ચડી ગયા છે આવા લોકોને પાસા કરવા જોઈએ અને પાસાનો કાયદો જે લબાડ જેવો છે પાંચ થી થી સાતથી દસથી પંદરથીમાં જે છૂટી જાય છે એ પાસાનો કાયદો પણ મજબૂત કરવો જોઈએ એવી આજે પાટીદાર સમાજના હજારો યુવાનો એકત્રિત થઈને માંગણી કરી રહ્યા છે નહીં એકદમ અમે કાયદાને માન આપી અને કાયદાના નિયમોમાં રહીને અને ગાંધી ચિંધ્યા માર્ગે સામૂહિક એકતાથી આ લડાઈ લડવાના છીએ અમે રાષ્ટ્રની સંપત્તિને કે રાજ્યની સંપત્તિને કે લોકોની સંપત્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ રીતે લડવાના છે અમારી સ્પષ્ટ માંગણી છે કે ગુંડો કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મનો હોતો નથી ગુંડો એ ગુંડો હોય છે રોમિયો એ રોમિયો છે કેમ પટેલ સમાજનો પણ કેમ ન હોય અમે તો એમ કહીએ છીએ કે અમારામાં પણ આવા જે દૂષણો છે દૂષિત તત્વો છે એને પહેલા ઠોકવામાં આવે પોલીસ દ્વારા અને પછી બાકીના જે લોકો ગુંડાગીરી લુખાગીરી કરે છે એને પકડે એટલે કોઈ જ્ઞાતિ જાતિ વિરુદ્ધ આ લડાઈ નથી કોઈ ધર્મ વિરુદ્ધ લડાઈ નથી આ લડાઈ મોરબીની બેન દીકરીઓ તમામ સમાજની બેન દીકરીઓ સુરક્ષિત રહે તમામ યુવાનો શાંતિથી પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને લોકોને શાંતિનો અનુભવ થાય એવું તંત્ર કામ કરે એના માટેની આ લડાઈ છે તમે જાણો છો જેમ ભગતસિંહ એસેમ્બલીમાં બોમ્બ ફોડી અને તંત્રને જાગૃત કર્યું હતું પ્રજાને જાગૃત કરી હતી એમ અમે ગન એક પ્રતિક કાર્યક્રમ હતો અને એનાથી અમારી આક્રમકતા બતાવી હતી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને તમે જોવો છો કે તંત્ર પણ કામ કરી રહ્યું છે પણ જે ગતિ અને જે સિસ્ટમથી કરવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી તંત્ર લાજ કાઢીને કરી રહ્યું છે તંત્ર એ ખુબ સારા પરિણામો આપ્યા પણ છે હજુ સારા પરિણામોની અપેક્ષા અમે અને મોરબીની જનતા લાગી માંગણી કરી રહી છે